Indian Naturopathy and Yoga Graduates Medical Association Gujarat ચેપ્ટરે રાજ્ય સરકારના નીતિ વિષયક નિર્ણયો પર ચિંતા વ્યક્ત કરી છે અને તેમાં સુધારણા કરવાની માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં માન્યતા પ્રાપ્ત યોગ અને નેચરોપેથી તબીબી પ્રણાલી ગંભીર જોખમમાં મુકાઈ ગઈ છે, જેમાં તાત્કાલિક સુધારણા કરવાની માંગ કરવામાં આવી છે. Indian Naturopathy and Yoga Graduates Medical એસોસિએશનના લીડર્સ ડોક્ટર યશકુમાર દોડેજા, ડોક્ટર કીર્તિ દેસાઈ, ડોક્ટર પિનાકી અમીન અને ડોક્ટર દેવાંગ કારિયાએ સમજાવ્યું કે આનું મૂળ કારણ રાજ્યના ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ્સ ફ્રેમવર્કમાંથી યોગ અને નેચરોપેથીને દૂર કરવું અને સંબંધિત વહીવટી નિષ્ફળતાઓ છે. આ કાર્યવાહી સીધી રીતે રાષ્ટ્રીય નીતિનો વિરોધાભાસ કરે છે અને દર્દીઓ, સંસ્થાઓને લાયકાત ધરાવતા તબીબી વ્યાવસાયિકો માટે હાનિકારક પરિણામો લાવી છે. યોગ અને નેચરોપેથી એ કેન્દ્રીય સીઈએ અધિનિયમ 2010 હેઠળ રાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત તબીબી પ્રણાલી છે અને આયુષ વિભાગની 2006ની માર્ગદર્શિકા નેચરોપેથી ચિકિત્સકોની નોંધણી અને સંસ્થાઓની માન્યતા માટે માળખું પૂરું પાડે છે. જો કે ફેબ્રુઆરી 2025માં ગુજરાત દ્વારા તેના રાજ્ય સ્તરના ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાંથી યોગ અને નેચરોપેથીને દૂર કરવામાં આવ્યું, જે આવું કરનાર ગુજરાત એકમાત્ર રાજ્ય બન્યું. આ નીતિ વિષયક ફેરફારને કારણે જુલાઈ 2025થી ગુજરાતમાં યોગ અને નેચરોપેથીની હોસ્પિટલો અને કેન્દ્રોને જીએસટીના સમન્સ અને દરોડાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે પાંચ મુખ્ય નીતિગત સુધારાઓની માંગ કરવામાં આવી છે.
એના ભાગરૂપે આજે
નમસ્તે, મારું નામ ડૉક્ટર કેરસી દેસાઈ છે. હું ઇનિગ્મા ગુજરાત ચેપ્ટરમાં પ્રેસિડેન્ટ છું અને અમારી સરકારશ્રીને એક જ રજૂઆત બીજી એ છે કે જ્યારે પણ ગવર્મેન્ટ દ્વારા કોઈ પણ નિયમો કે નોટિફિકેશન્સ બહાર પાડવામાં આવે, ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે કે ગવર્મેન્ટની જ્યાં જ્યાં રિક્વાયરમેન્ટ છે ત્યાં એડવાઇઝરી બોડીમાં યોગ અને નેચરોપથીના સ્નાતકોમાંથી કોઈક એક બે વ્યક્તિની નિમણૂક કરવામાં આવે, જેથી નિયમોની નિયમનમાં કે ક્યાંય પણ ત્રુટિ ના રહી જાય અને એનું યોગ્ય રીતે સંચાલન થઈ શકે. Thank you.
નમસ્કાર, હું doctor Devang Kariya, BNYS from Maharshi Patanjali Institute of Naturopathy and Yogic Science, Jamnagar, Gujarat Ayurveda University. અમારી સરકારશ્રીને એક જ ડિમાન્ડ છે કે રજિસ્ટ્રેશનના મુદ્દા ઉપર ખાસ કરીને જે જીઆર 2021માં બહાર પડ્યો, જેમાં એક ત્રુટિ રહી ગઈ છે, ફક્ત એક જ કોલેજને રજિસ્ટ્રેશન મળે છે, એવી જ બીજી કોલેજ અને અન્ય કોલેજોને પણ રજિસ્ટ્રેશન મળે, બીએનવાયએસ કોર્સને માન્યતા મળે, એવી જ ખાસ અમારી ડિમાન્ડ છે, એવી જ અમારી રજૂઆત છે. આભાર.
Good morning all. Dr. Yash Kumar Dodeja myself, National Treasurer, INYGMA, Indian Naturopathy and Yoga Graduates Medical Association, जो BNYS medically qualified yoga और नेचुरोपैथी डॉक्टर्स का नेशन वाइड एसोसिएशन है, उसका नेशनल ट्रेजरर।